હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ શેરડીના રસની રેસીપી. તો એકદમ ગરમીનું વાતાવરણ વધી રહ્યું છે, તો ગરમીમાં ઘરની બહાર નીકળ્યા વગર જ ઘરે જ તમે શેરડીનો રસ બનાવીને શરીરને ઠંડક આપી શકો છો. એ પણ તમે બિલકુલ શેરડીનો ઉપયોગ કર્યા વગર એ જ ટેસ્ટ સાથે. આપણે મેં અહીંયા એક મિક્સર જાર લીધેલું છે. તો મિક્સર જારમાં સૌથી પહેલાં તો આપણે દોઢથી બે ચમચી જેટલો આપણે ગોળ એડ કરીશું. જો શેરડીનો રસ તમારે શેરડીના ટેસ્ટ જેવો જ જો બનાવવો હોય ને તો તમારે દેશી ગોળનો ઉપયોગ કરવાનો છે. જે પીળોવાળો પીળો ગોળ આવે છે ને તેનો આપણે ઉપયોગ બિલકુલ કરવાનો નથી, તેનો ટેસ્ટ સારો નહીં આવે. ત્યારબાદ મેં અહીંયા ફોદીનાના પાંદ લીધેલા છે, તે આપણે એડ કરીશું. ત્યારબાદ આપણે અડધો લીંબુનો રસ એડ કરવાનો છે, જેથી એકદમ સરસ ફોદીનાની ફ્લેવર આવશે, ખટાશ આવશે, થોડીક એમાં ગળાશ આવશે, એકદમ સરસ એવો શેરડીનો રસ બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે આઈસ ક્યુબ એડ કરવાની છે. આટલા માપથી આપણે ત્રણથી ચાર ગ્લાસ જેટલો શેરડીનો રસ બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ આપણે ફરી પાણી એડ કરીશું, પણ અત્યારે આપણે અડધો કપ જેટલું જ પાણી એડ કરવાનું છે. અને સરસ રીતે બધા જ સામગ્રીને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતનો શેરડીનો રસ આપણો તૈયાર થઈ ગયો છે. તમે જુઓ, અરે વાહ, તમે જુઓ એકદમ મસ્ત એવો બન્યો છે ને. જો તો ગરમીની સિઝનમાં ઠંડો ઠંડો રસ પીવાની તો બહુ જ મજા આવે છે. તો એકવાર તમે આ આ રીતના ઘરે શેરડીનો રસ બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ ભાવશે. તો ગરમીમાં ઠંડક આપે તેવો તાજગીથી ભરપૂર શેરડીનો રસ આપણો બનીને તૈયાર થઈ ગયો છે, એ પણ શેરડીના ઉપયોગ કર્યા વગર. તો તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી મેમ્બરમાં ચોક્કસથી શેર કરજો, જેથી બધા જ ગરમીમાં ઘરે બેઠા શેરડીના રસનો શેરડી વગર શેરડીના રસને ટેસ્ટ કરી શકે.